આ ભાઈ તો હુઈ ગયા હતા, કેમ કે એના મોબાઈલમાં થોડીક આમ ફ્રી ફાયર લેગ કરતી ને ચોંટી ગયો તો ફોન, એટલે હુઈ ગયો તો.
હુઈ ગયો તો.
પછી અમે હે ને ત્રણ જણા હતા, ત્રણ જણા ફ્રી ફાયર રમી ત્રણ વાગ્યા લગન. આ ભાઈ તો કેટલા વાગ્યા? બાર અગિયાર વાગ્યા હુઈ ગયા હતા.
હું અગિયાર વાગ્યાનો હુઈ ગયો.
તો બસ બધું આવું છે.
Nine
hello YouTube family, કેમ છો બધા? મજામાં છો? તો ફેમિલી બધાને પહેલાં ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આપણે અત્યારમાં જાગી ગયા છીએ મસ્ત, અને આજ તો થોડુંક મોડા જાગ્યા છીએ, કેમ કે સાંજે જાગ્યા હતા બહુ મોડા લગન, કેમ કે બે ત્રણ વાગ્યા લગન જાગ્યા હતા, એટલે અત્યારમાં મોડું જગાણું છે. તો આજ ક્યાં જવાનું છે, કેવો દી રહેવાનો છે, બધું તમને કહેવાનો છું. અને અત્યારે વાગ્યા છે કંઈક દસ વાગ્યા છે, અને અત્યારે આપણે જો જતા આવી ધાબામાંથી જ આવી, અને એક ભાઈબંધ આવ્યો છે, તો આપણે ઘડીક ભાઈબંધને મળીશું. અને આ બધી વસ્તુ પડી છે અત્યારમાં ધાબામાંથી, જો મસ્ત તમે અહીંનો નજારો જોવો, બાકી કાં છે ને બાકી તો આવું બધું છે. સાંજે આપણે અહીં સૂતા હતા. હાલ લે તો પાવર બેંક ને પાવર બેંક બધું એમનામ પડ્યું છે, માયક ને અને આ સોપડી ને આ બધું. સાંજે છે ને વોઇસ ઓવર કરતો હતો, તો બાકી આ બધું આમનામ પડ્યું હતું. અત્યારમાં આને મેકશું ફટાફટ હેઠે. અને અત્યારે એક ભાઈબંધ આવ્યો છે, તો ભાઈબંધને ઘડીક મળી પછી તમને મળું, બરોબર? અને આપણે હવે ક્યાં જવાનું છે બધું તમને કેવું. તો આ જો ભાઈબંધ આવ્યો હતો, આ ગાડી પડી છે, અને બાકી તો જો આ ભાઈબંધ આવ્યો છે મારો ભાઈ ભાઈ તો આ મારો ભાઈબંધ છે.
કોપીરાઇટ આવે.
જેમ કે મને બધા હોય હારે હતા, સાંજે ત્રણ વાગ્યા લગન ફ્રી ફાયર રમી ગયા. આ ભાઈ આ ભાઈ તો હોઈ ગયા હતા, કેમ કે એના મોબાઈલમાં થોડીક આમ ફ્રી ફાયર લેગ કરતી ને ચોંટી ગયો તો ફોન, એટલે હુઈ ગયો તો.
મારી હુઈ ગયો તો હું. છોંટી ગયો.
પછી અમે હે ને ત્રણ જણા હતા, ત્રણ જણા ફ્રી ફાયર રમી ત્રણ વાગ્યા લગન. આ ભાઈ તો કેટલા વાગ્યા? બાર એક અગિયાર વાગ્યા હુઈ ગયા હતા.
હું અગિયાર વાગ્યાનો હુઈ ગયો તો.
તો બસ બધું આવું છે, કેમ કે આ રજા હોય ને આમ કારખાને, એટલે આમ કંઈક બધા ભાઈબંધ મળે અને બધા ફ્રી ફાયર રમતા હોય, નવા ચેલેન્જ નવા ચેલેન્જ કરતા હોય.
એક નવો ચેલેન્જ કર.
તો જો તમને એક વાત કહી દઉં કે આપણે ચેલેન્જ કરવાનો હોય તો તમે મને કીજો કે કેવો ચેલેન્જ કરવો છે, તો કોમેન્ટમાં છે ને ફટાફટ લખી દેજો કે કેવો ચેલેન્જ કરવાનો છે, બરોબર?
કોમેન્ટ
તો કેટલા કલાકનો, બાર કલાકનો કરવાનો છે કે ચોવીસ કલાકનો, એ બધું લખવાનું ભૂલતા નહીં. અને આપણે હવે મળીએ થોડી વાર પછી, કેમ કે આપણે હજી નાયો નથી. અત્યારે ભાઈબંધ આવી ગયો મળવા, તે પછી આપણે ભાઈબંધને મળી અને પછી આપણે જવાનું છે, ક્યાં જવાનું છે એ તમને બધું કહેવાનું છું આગળ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો, બરોબર? અને ફટાફટ હું આમ જો આમ તૈયાર થઈ જાઉં, કેમ કે વાળને એવું બધું કપાવીને આવ્યો હું, એટલે આમ થોડુંક આમ છે ને નાહવું પડે, એટલે તો ફટાફટ નાહી નાખ્યું, બરોબર? Bye bye.
Hello YouTube family, પાછા આપણે નઈને આવી ગયા છીએ અને હવે આપણે જો જવાનું છે રાણપુર અને કેવું રહેવાનું છે તમને બધું કહેવાનું. તો ફટાફટ આપણે હે ને થોડી ગાડીને આમ નવરાઈ નાખી અને જો આપણી ગાડી. તો ફાઇનલી ફેમિલી, આપણે ગાડી તો ધોવાઈ ગઈ છે અને હવે આપણે નીકળશું, બરોબર? તો ફટાફટ આપણે નીકળીએ, કેમ કે મોડું થાય છે. તો આપણે ગાડી બાડી ધોઈ નાખીશ કમ્પ્લીટ, મસ્ત કરી નાખી, ગાવું મારી મસ્ત. તો ફટાફટ આપણે નીકળીએ, બરોબર? તો ચાલો.
પહોંચી ગયા છે મામાના ઘરે અને જો તો અહીંયા મસ્ત કાનો સમજો બાકી નજારો તો બાકી એમ છે હો. પિકઅપ બિકઅપ બધું આમ જો એનો નજારો તો બાકી અલગ જ છે. તો આવું છે. તો આપણે બહુ ગાડી હાંકી હાંકી અત્યારે પહોંચ્યા ફાઇનલ. અને હવે ઘડી છે ને અહીંયા મામાની મેં વાતચીત કરશું અને પછી આપણે ક્યારે નીકળવાનું એ બધું તમને કહીશું, બરોબર? તો જો આ છે એમનું ઘર અને જો ખાવાનું બને બનાવે છે. આપણે તો મસ્ત અહીંયા હુઈવી ઘડીક ફ્રી ફાયર બી ફાયર રમશું અને પછી નીકળવાનું થાય એટલે પાછો વિડીયો ચાલુ કરશું, નકર વિડીયો બહુ લાંબો થઈ જાય છે. તો આપણે ઘડીક ફ્રી ફાયર એવું રમીએ, બરોબર? તો ચાલો મળવી, તો બાય બાય. હેલો ફેમિલી, આપણે હવે મસ્ત આમ જો જાગીએ. અત્યારમાં પાંચ વાગ્યા છે અને મસ્ત જાગી ગયા એવી, કેમ કે આજ તો ઊંઘ જ એવી આવી ગઈ હતી, કેમ કે અહીંયા હે ને આમ પવન જ કંઈક અલગ આવતો હતો, પંખી હતી ને તે મસ્ત પવન આવતો હતો ને તે આમ મને તો મસ્ત આમ નીંદર આવી ગઈ હતી એક નંબર. ખાઈને સૂઈ ગયો હતો એટલે બહુ ખાઈને તમને ખબર છે કે ખાઈ અને સૂઈ એટલે કેવી ઊંઘ આવે. તો આપણે તેવું જ થયું, ખાઈને સૂતા એટલે બહુ ઊંઘ આવી ગઈ અને મોડું પણ થાય છે હવે ઘરે જવાનું. તો જો આપણી ગાડી છે અને હવે હું હે ને નીકળું છું ઘરે અને પછી આપણે હે ને ઘરે જઈને મેળવી ને, બરોબર? તો ફટાફટ આપણે નીકળવી, કેમ કે મોડું બહુ ઝાઝું થઈ ગયું છે, તો ફટાફટ નીકળશું, બરોબર? તો ચાલો bye bye. Hello YouTube family, આપણે પાછા આવી ગયા છીએ એક મામાની વાડીએ. જેમ કે અત્યારના વાગ્યા છે સો સો ઉપર વાગી ગયું છે અને તમે એનો નજારો જુઓ, એનો વ્યૂ તમે જુઓ. સંદામાં સુરતમાં માહિતી પૂજી ગયા. અને આ બધા જો, આ બધા શું કરે? શીણા ખાય છે. અને શીણા તો બાકી મને બહુ ભાવે. અમે અત્યાર સુધી શીણા જ ખાતા હતા. તે મેં જો આ શીણા પીડ્યા છે મસ્ત. તો જો આ બધા છે ને આમની વાડી છે. અને આ બે મદનની મારે હારે આવી ગયું છે. મદનની છે ને બાકી હાથીનું બે ચાર બચ્ચું લાગે ને તો પછી હે પ્યોર બચ્ચું છે. તો આપણે આજ ખાવાનું છે સીણા. તો અહીંથી મસ્ત કાના સીણા લઈ. આ સીણા ખાવાની કેવી મજા આવે તમને ખબર છે? આ સીણા ખાવાની બહુ મજા આવે, કેમ કે મીઠા દેવા લાગે. તમારે બાકી સીણા ખાવાની અહીંયા મજા આવે હો.
ભાઈ, તે શેણો ક્યાં લીધો?
સીણો આ જ લીધો.
તાયા દુ કરી ગયો તો તાયા દુ કરી.
હે
હા.
પેલા નો કહેવાય, કેવા સીણા ખવડાવે છે. ઘરે હવે નીકળશું, કારણ કે આજ તો બહુ રખડ્યા છે, એટલે આજ બહુ રખડ્યા. ગાડી હાંકી હાંકીને તો આજ મારા ઢૂંસીરા નીકળી ગયા. અને હવે જવાનું છે આપણે ઘરે, તો મળીએ બરોબર. Bye bye. Hello family, આપણે હવે આવી ગયા છીએ મામાની વાડિયાથી ઘરે, કેમ કે વાડિયા હતા, હવે ઘરે બી આવ્યા. મને ખાધા વગર હાલવા નતા જતા ને પછી હે ને હવે આપણે ખાઈ અને પછી આપણે ઘર તરફ નીકળવાનું છે, બરોબર. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. તો ફટાફટનું ખાઈ લો. Bye bye. તો હાલો ફેમિલી, આપણે ખાવાનું આ જો આ આ ખાવાનું મમ્મીએ બનાવ્યું છે, આખા રીંગણાનું શાક અને સા અને મસ્ત રોટલા જોઈ લો. તો ફટાફટ ફેમિલી ખાઈ લો, બરોબર, પછી મળવી. YouTube ફેમિલી, હવે આપણે આવી ગયા છીએ ફાઇનલી ઘરે, કેમ કે આજ તો બહુ રખડે હેવી અને રખડે રખડે હવે થાકી ગયો હું ફૂલ. અને આજ થોડુંક એડિટિંગ ને એવું બાકી છે, તો ફટાફટ આમ જો અહીંયા મસ્ત જુઓ તમે, અહીંયા પથારી કીન નાખી છે, મસ્ત પથારી કીન નાખી છે અને હવે સૂઈ જઈશું. હજી તો મારે થોડુંક એડિટિંગ બાકી છે, એડિટિંગ ને એવું કરી અને સૂઈ જઈશું. જો ફેમિલી તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નાની અમથી કોમેન્ટ કરી નાખજો. તો બાય બાય, મળીએ નવા વિડીયોમાં. તો ઠીક છે, બાય બાય, સબસ્ક્રાઈબ કરી નાખજો.